કોડીનારથી રમેશભાઈ નામના કોલર આપણી સાથે જોડાયા છે. જી રમેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, જય ગણેશ મહેન્દ્રભાઈ.
જય ગણેશ રમેશભાઈ.
હા, જન્મ તારીખ છે ત્રેવીસ એપ્રિલ ઓગણીસો સત્યાસી,
હમ
જન્મ સ્થળ કોડીનાર, સમય છે રાતના સમય રાતના નવ વાગે.
સમય હમ
હવે પ્રશ્ન સરકારી નોકરી અને લગ્ન અંગેનો છે. તો તમે એમ કીધું હતું કે જૂન જુલાઈ મહિના પછી સારી તકોની પ્રાપ્તિ થશે, બરાબર?
બરાબર છે
હવે આ બે ડિસેમ્બરના રોજ એક્ઝામ છે કોન્સ્ટેબલની.
જી.
હમ તો એમાં કેમનું રહેશે અને લગ્ન?
શુક્ર, રાહુ, ગુરુ અને બુધ, આ ચારે ચાર ગ્રહો તમારી કુંડળીમાં પાંચમા સ્થાનમાં છે. વિદ્યાસ્થાનનો જે સ્વામી છે બૃહસ્પતિ છે, ગુરુ છે. કર્ક રાશિનો જે સ્વામી છે ચંદ્ર છે, ચંદ્ર કુંડળીની અંદર પણ કેન્દ્રમાં બેઠેલો છે. આ બધા જ ગ્રહો તમને સૂચન સારું કરી રહ્યા છે. નજીકના સમયની અંદર સારા પરિણામો મળે તેવી સંભાવનાઓ પ્રબળ બની રહી છે. ક્યારેક ક્યારેક હું જ્યારે કોઈ વાત કરતો હોઉં ત્યારે એની પાછળ ક્યાંક ગૂઢાર્થ પણ હોય છે કે ભાઈ આટલી આટલી વસ્તુઓમાં ખામી છે, એ ખામી તમે કરી લેજો. નાનકડો છોકરો હોય, બીમાર પડ્યો હોય, મા એને ગોળી આપવાની હોય, પણ કડવી ગોળી છોકરો લે નહીં, એટલે મા બજારમાંથી એક પેંડો લઈ આવે, પેંડાની અંદર ગોળી નાખે અને ગોળીને ગોળ કરીને બાળકને કહે કે લે બેટા પેંડો ખાઈ લે. થોડીક વાર પછી મા પૂછે કે બેટા પેંડો ખાઈ લીધો? તો છોકરો કે હા માં, પેંડો ખાઈ લીધો પણ ઠળીઓ ફેંકી દીધો, મતલબ પેલી ગોળી ફેંકી દીધી. તો એ કોઈ દાડો રોગ. મેં તમને કહેલું હશે કદાચ કે રાહુ અને ગુરુ તમારી કુંડળીની અંદર પાંચમા સ્થાનમાં છે. રાહુ અને ગુરુ ચાંડાલ યોગ કરી રહ્યા છે. ક્યારેક ક્યારેક અમુક અમુક નાની નાની વસ્તુ હોય છે પણ એ પરિણામ આપવામાં ખૂબ જ ફળદાયી બનતી હોય છે. તો ગુરુની ઉપાસના, કારણ કે સ્થાન હાનિ કરો તું જીવ, અને પાંચમું સ્થાન એ કારક છે ગુરુ માટેનું, તો કારકો ભાવ નાશાય. આ સિદ્ધાંત પ્રમાણે જો મિત્ર સારામાં સારી તમારે આગળ જતા નોકરી કરવી હોય તો તમારા જે ઘરમાં વડીલો હોય, વડીલોના આશીર્વાદ તમારા માટે ખૂબ જરૂરી છે. વડીલોના જેટલા આશીર્વાદ લેશો, માતા અને પિતાનો જેટલો પ્રેમ લેશો, પરિવારનો જેટલી હૂંફ આપશો, એટલું તમારું કાર્ય આગળ વધશે. બાકીની બધી પૂજાઓ તો આપણે કરવાની છે, પણ વડીલોનો આશ્રય લઈને જો કામકાજ કરજો, ચોક્કસ સારી સફળતા મળશે. જય ગણેશ.
મહેન્દ્રભાઈ, જુનાગઢથી પારસભાઈ નામના કોલર આપણી સાથે જોડાયા છે. જી પારસભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હલો, જય ગણેશ.
જય ગણેશ પારસભાઈ.
જુનાગઢથી પારસ બોલું છું. એની જન્મ તારીખ છે,
થોડુંક ઉતાવળે બોલો તો સંભળાય, અંતરિક્ષમાંથી બોલતા હોય એવું લાગે.
હલો, એની જન્મ તારીખ છે બે બે હજાર બે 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 હજાર બે.
તેર બે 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 હજાર બધા બગડાય એમ ને?
હા,
બરાબર. જન્મ સમય
એનો સમય છે સાંજના પોણા સાત ને શનિવાર, અને સ્થળ છે જુનાગઢ.
બરાબર. હમ શું પ્રશ્ન છે?
એને અત્યારે બારમાં અભ્યાસ કરે છે, એટલે બાર પછી અભ્યાસમાં કેવું રહે અથવા તો ધંધામાં જાય કે અભ્યાસમાં સારું રહે, અને બારમામાં કેમ થાય?
જી. અભ્યાસની અંદર અને ધંધાની અંદર ખૂબ જ સારી વાત તમે કરી. કારણ એનું છે કે જ્યારે નાના હોઈએ અને અભ્યાસની અંદર જો ધ્યાન ન લાગતું હોય તો એવા વ્યક્તિઓએ ધંધામાં પરોવાઈ જવું જોઈએ, અથવા તો એ માનો કે નોકરીમાં સારી જગ્યાએ યોગ એવા બની રહ્યા છે તો પછી એને નોકરી માટે સારા પ્રયત્ન કરી અને સારા એને એક્ઝામ આપવી જોઈએ. અહીંયા કુંડળીની અંદર જો ધ્યાનમાં રાખવામાં આવે તો પાંચમું સ્થાન એ વિદ્યાનું સ્થાન છે. વિદ્યાના સ્થાનનો સ્વામી મંગળ એ ભાગ્યસ્થાનમાં બેઠેલો છે. ભાગ્યસ્થાન છે, ભાગ્યસ્થાનની અંદર ગુરુની રાશિ છે મીન રાશિ. મીન રાશિનો જે સ્વામી ગુરુ છે એ ગુરુ બારમા સ્થાનમાં બેઠેલો છે. મતલબ કે તમારે એને અભ્યાસમાં વધારે ધ્યાન અપાવવું પડશે. જન્મભૂમિથી પ્રાયઃ અતસ્થાનમાં નિવાસ કરે, મતલબ જન્મભૂમિથી દૂર જાય તો એની આજીવિકાનું સ્તોત્ર બને. તો એવા સમયે કોઈ સરકારી નોકરી અથવા એવું કોઈ નોકરી હોય કે જેના કારણે એને કમાવા માટે બહાર જવું પડે, તો આ વસ્તુ એની કુંડળીમાં દેખાઈ રહી છે. તો એને અભ્યાસમાં થોડું વિશેષ ધ્યાન આપવાનું રહેશે. ગુરુ મહારાજ ભાગ્યસ્થાનના માલિક બની રાહુ સાથે ચાંડાલ યોગ કરી અને બારમા સ્થાનમાં હોવાના કારણે ચાંડાલ યોગના દોષનું વિધિવત નિવારણ જો થશે તો ખૂબ જ સારી સફળતા મળશે. શુક્ર અને સૂર્ય કુંડળીમાં સાતમા સ્થાનમાં બેઠેલા છે, મકર રાશિમાં છે, બુધ સાથે યુતિમાં છે, તો આ પણ એના માટે સારા પરિણામો આપે તેવા યોગ બની રહ્યા છે. વૃષભ રાશિનો શનિ એકાદશ સ્થાનમાં છે, વિદ્યાસ્થાન ઉપર એની પૂર્ણ દ્રષ્ટિ છે, માટે મહેનત થોડી વધારે કરવી પડે. તો મહેનત જો એ સારામાં સારી કરશે તો આગળ જતા ખૂબ જ એને સારી સફળતા મળશે અને છતાં વિદ્યા પ્રાપ્તિ માટે મા સરસ્વતીની ઉપાસના એ કરે તો પણ એને ખૂબ જ સારું પરિણામ મળશે. જય ગણેશ.
બિલકુલ મહેન્દ્રભાઈ, અમદાવાદથી શીતલબેન નામના કોલર આપણી સાથે જોડાયા છે. જી શીતલબેન, આપનો પ્રશ્ન જણાવશો?
જય ગણેશ મહેન્દ્રભાઈ.
હલો,
હાલો, જય ગણેશ મહેન્દ્રભાઈ.
જય ગણેશ શીતલબેન.
હા, મારી જન્મ તારીખ છે ચૌદ નવ એક્યાસી અને જન્મ સમય વીસ ત્રીસ અને જન્મ સ્થળ અમદાવાદ.
હમ હમ બરાબર.
હા, પ્રશ્ન એ હતો કે પ્રશ્ન હતો કે શુક્રની મહાદશા ચાલુ થશે તો એ સારી છે કે મારા માટે નહીં, અને મન બહુ ટેન્શનમાં રહે છે, તો એના માટે કયા ઉપાય?
શું પ્રશ્ન છે બેન? બરાબર છે. તમને કોને કહ્યું તમારી શુક્રની મહાદશા ચાલે છે?
હસબન્ડ માને છે એમને, તો એમણે જોયું મને.
ચૌદ નવ ઓગણીસો એક્યાસી ને?
હા, એક્યાસી.
બરાબર. હવે કુંડળીની અંદર દશા જે છે એ હંમેશા જન્મ કુંડળીમાં આપણો સમય માપવા માટે છે. જે પ્રમાણે આપણે માઇલસ્ટોન હોય ને, એ માઇલસ્ટોન શું કામ કામ આવે છે કે હવે કેટલા કિલોમીટર આપણે કાપવાના બાકી છે અને કેટલા કિલોમીટર આપણે કાપી ચૂક્યા છે. માઇલસ્ટોન એક કિલોમીટર એ રસ્તો નથી, એ તમને સૂચક કરે છે કે ભાઈ આટલા કિલોમીટર તમે કાપી નાખ્યા, હવે આટલા કિલોમીટર તમારે કાપવાના બાકી છે. એટલા માટે મેં તમને પૂછ્યું કે કઈ તમને તમારી અહીંયા તમે જે જન્મ તારીખ આપી એ પ્રમાણે સત્યાવીસ દસ બે હજાર બાવીસ સુધી કેતુની મહાદશા ચાલે છે અને સત્યાવીસ દસ બે હજાર બાવીસથી સત્યાવીસ દસ બે હજાર બેતાલીસ સુધી તમારી શુક્રની મહાદશા ચાલે છે. એક વસ્તુ આ ધ્યાનમાં રાખો. બીજું તમને કહું કે મંગળ સાથે રહેલો રાહુ ચોથા સ્થાનમાં, આ મંગળ સારો નહીં કર્ક રાશિનો, કર્ક રાશિનો મંગળ નીચનો બને છે. તો આવા સમયે મંગળ જ્યારે પાપાક્રાંત બનતો હોય ત્યારે ભગવાન ગણપતિની ઉપાસના દરેક પ્રકારની શ્રેય છે. કારણ કે લંબોદર નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. એક તો મંગળ જેનો નબળો બનતો હોય એને ક્યાંક ને ક્યાંક વાણી દોષના કારણે સામેની વ્યક્તિ સાથેનો વિશ્વાસઘાત થતો હોય અથવા આગળ વધવામાં અવરોધ ઊભી થતી હોય.
આવા સમયે ભગવાન ગણપતિને એટલા માટે લંબોદર કયો છે. સતતમ મોદક, મોદક નંબર થાય આનંદ. મંગળ જ્યારે ચોથા સ્થાનમાં હોય ત્યારે વ્યક્તિ જિદ્દી પણ હોઈ શકે છે, ક્રોધી પણ હોઈ શકે છે, અને એવા સમયે ચહેરા ઉપરની પ્રસન્નતા પણ એના ભાગ્યને ખીલવે છે અને આગળ વધારી શકે છે. તો લંબોદર નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિયમ, અને આટલું કરો તો નિર્વિઘ્નમ કુરુ મે દેવા. ભગવાન ગણપતિ બાપા આપણા કર્મને નિર્વિઘ્નપૂર્ણ બનાવે છે. તો એનો મતલબ બેન એવો થાય કે કોઈ પણ કર્મમાં સારી સફળતા તમારા માટે જોઈતી હોય, શુક્રની મહાદશા જવા દો. કોઈ પણ મહાદશાઓ હંમેશા અંતર આપણને બતાવતી જ હોય છે. મહાદશાઓની ઘણા જ્યોતિષીઓ એવું કહેતા હોય કે આ મહાદશા ચાલે છે માટે આની પૂજા કરો, આ મહા એવું નથી હોતું. મહાદશા કિલોમીટર કિલોમીટરની ઉપર સારી ચૂંદડી ગોઢાડી અને ચાંદલો કરીએ તો એ માતાજી ન બની જાય. હે, એ માઇલસ્ટોન એ માઇલસ્ટોન જ છે. એ જ રીતે અહીંયા મહાદશાનું જે અંતર છે એમાં ક્યારે કોઈ પૂજા થતી હોતી નથી, એમાં કોઈ વીંટી પહેરાતી હોતી નથી, એમાં કોઈ મંત્ર જાપ એના સ્પેશિયલ થતા હોતા નથી. ફક્ત અને ફક્ત કિલોમીટર માપવા માટે જે માઇલસ્ટોન, એમ જિંદગીને જાણવા માટે મહાદશા હોય છે. એ વસ્તુ ધ્યાનમાં રાખો, કારણ કે વિના વિલગ્નમ પરભાવ સિદ્ધિ. લગ્નેશ કુંડળીની અંદર જ્યાં પડ્યો હોય એ પ્રમાણે પાંચમું સ્થાન અને ભાગ્યસ્થાન જ્યાં પડ્યું હોય તે પ્રમાણે અને કુંડળીમાં રહેલા ગ્રહો આપણું જીવનનું ઘડતર કરતા હોય છે, માટે એને જ ખાસ આપણે પ્રાધાન્ય આપવું જરૂરી છે. જય ગણેશ.
બિલકુલ મહેન્દ્રભાઈ, વેરાવળથી કિરીટભાઈ નામના કોલર આપણી સાથે જોડાયા છે. જી કિરીટભાઈ, ગિરીશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હજુ તો કિરીટભાઈ.
જી ગિરીશભાઈ.
દુકાન નથી તો તો શું કરવાની થાય?
હલો
હલો.
ગિરીશભાઈ, શિયાળાની ઠંડી બહુ લાગે વેરાવળમાં, બોલવામાં તકલીફ પડે છે?
હા હા, તો શરદી જેવું થઈ ગયું.
હા બોલો બોલો, કોની જન્મ તારીખ છે?
ત્રીસ સાત ઓગણીસો ચુમ્મોતેર મારી જ છે.
ત્રીસ સાત ઓગણીસો ને ચુંમોતેર, સમય
સમય ત્રણ ને પંદર બપોરે.
બપોરે એટલે પંદર ને પંદર, જન્મ સ્થળ વેરાવળ.
વેરાવળ. હા.
શું પ્રશ્ન છે આપનો?
ઘરનું મકાન દુકાન ક્યારે થશે, શું કરવું જોઈએ?
અત્યારે શું કરો છો?
અત્યારે અત્યારે ભાડાની દુકાનમાં બેસું છું,
અચ્છા, શેની દુકાન છે?
લોખંડની.
લોખંડની દુકાન છે. શનિ મહારાજ પ્રધાન્ય છે કુંડળીમાં અને શનિ મહારાજ બેઠેલા છે આઠમા સ્થાનની અંદર. આઠમા સ્થાનમાં રહેલો શનિ એ ચોથા સ્થાનનો અને ત્રીજા સ્થાનનો માલિક બને છે. મતલબ ત્રીજા સ્થાનનો માલિક બનતો હોવાના કારણે શનિ મહારાજને છંછેડાય નહીં. પણ હનુમાનજીની ઉપાસના જો તમે કરો તો તમને સારા મકાનની ફળ પ્રાપ્તિ થાય, કારણ કે ચોથું સ્થાન એ જમીનનું સ્થાન છે, ચોથું સ્થાન એ મકાન અને મિલકતનું સ્થાન છે, પ્રોપર્ટીનું સ્થાન છે, હૃદયનું સ્થાન છે, સુખ સ્થાન પણ માનવામાં આવે છે. તો બધા જ સુખો આપણને જો આ બાબતે જોઈતા હોય તો આવા સમયે હનુમાનજીની ઉપાસના ખૂબ જ જરૂરી છે. તો હનુમાનજીની ઉપાસનાની અંદર હનુમત વડવાનલ સ્તોત્રનો પાઠ આવે છે, પછી હનુમત કવચ આવે છે, હનુમાન ચાલીસા આવે છે, ઓમ હમ હનુમંતે નમઃ રુદ્રાત્મ કાય હુમ ફટ, આ ભગવાન હનુમાનજીનો મંત્ર આવે છે. આપ કરી શકતા હોય તો welcome, ન કરી શકતા હોય તો સારા બ્રાહ્મણ પાસે કરાવો. આપ એવી તીર્થભૂમિમાં બેઠેલા છો કે જ્યાં લોકો વિશ્વમાંથી ત્યાં વેરાવળ દર્શન કરવા માટે આવે છે અને પીપળે પાણી ચડાવી અને પૂર્વજોને રાજી રાખે છે. તો એવા ક્ષેત્રમાં જ્યારે આપ બેઠા છો ત્યારે હનુમાનજીની પૂજા આપના માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે, દરેક કાર્યની સારી સફળતા માટે. જય ગણેશ.
બિલકુલ મહેન્દ્રભાઈ, આણંદથી લતાબેન નામના કોલર આપણી સાથે જોડાયા છે.
જી,
જી લતાબેન, આપનો પ્રશ્ન જણાવશો?
હા, મારે મારા બાબા વિશે પૂછવું છે. એ અત્યારે કામ થાય એને અઢાર એક બે હજાર એક,
જન્મ તારીખ અઢાર એક બે હજાર એક, સમય
સમય સવારના પોણા અગિયાર.
બરાબર.
એના ભણતર વિશે સાહેબ, બાર સાયન્સ છે તો એના આગળ કે રીતના શું એ થશે?
અભ્યાસમાં બેન થોડી ચિંતા દેખાઈ રહી છે. સાયન્સ લીધું છે એટલે અભ્યાસમાં થોડી મહેનત વધારે કરવી પડશે. બીજી વસ્તુ છે, ભાગ્યસ્થાનનો માલિક છે એ મંગળ છે. મંગળ ખાડે બેઠેલો છે, તુલા રાશિમાં અધિશત્રુ પણ બને છે. જો કે મંગળ ચંદ્ર સાથેની યુતિ સારા પરિણામો આપે, પણ છતાંય માનસિક ચંચળતા, અભ્યાસમાં રૂકાવટો ઊભી કરાવડાવે, વાંચેલું યાદ ન રહે અથવા વાંચવા ન બેસે, જીદી સ્વભાવના કારણે પોતાનું ધાર્યું કરે, આવી શક્યતાઓ કુંડળીના આધારે દેખાય છે. ગુરુ મહારાજ બેઠેલા છે શનિ મહારાજની સાથે તૃતીય પરાક્રમ સ્થાનમાં. પૂર્ણ દ્રષ્ટિ ભાગ્યસ્થાન ઉપર, ઉચ્ચ વિદ્યા અભ્યાસ ઉપર એની સ્થાન પડે છે. તો ગુરુની દ્રષ્ટિ અને શનિની દ્રષ્ટિ બંનેની જો જોવા જઈએ તો આ બંનેની દ્રષ્ટિમાં ભેદ છે. શનિ મહારાજની દ્રષ્ટિ તકલીફ ઊભી કરાવડાવે, ગુરુ મહારાજની દ્રષ્ટિ શુભત્વને આપે. તો આ બંને વસ્તુ ભેગી થઈ ગઈ છે. પણ પ્રભુત્વ જેમાં હશે જેમાં પરિવારની પ્રીતિ હશે, પરિવારવાળા વધારે વધારે અભ્યાસ માટે જો પ્રેરિત કરશે તો એને ખૂબ જ સારી સફળતા મળશે. લગ્નેશ ગુરુ ત્રીજા સ્થાનમાં છે. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. એક લાલ નાળાછડી કોઈ પણ જગ્યાએ જ્યાં પૂજા થતી હોય ત્યાં મહારાજને કહેવાનું કે એક લાલ નાળાછડી જમણા હાથના કાંડે એને બાંધી દે અને દરરોજ સવારમાં ભગવાન ગણપતિને ગોળનો થોડો પ્રસાદ ધરાવી અને પ્રસાદ પોતે પહેલો લે અને પછી વાંચવાની શરૂઆત કરે, વિદ્યા પ્રાપ્તિ માટેની શરૂઆત કરે, તો એને આગળ જતા અભ્યાસમાં ખૂબ જ સારી સફળતા મળશે. એના પરિવાર વતી કોઈ પણ વ્યક્તિ ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રની જ્યાં સુધી એનો અભ્યાસક્રમ પૂરો ન થાય ત્યાં સુધી દરરોજ ત્રણ માળા કરશે તો પણ એનું પુણ્ય એને પ્રાપ્ત થશે અને એના ફળ દ્વારા એ સારી વિદ્યા અને અભ્યાસની અંદર આગળ વધી શકશે. જય ગણેશ.
બિલકુલ મહેન્દ્રભાઈ, રાજકોટથી સાગરભાઈ નામના કોલર આપણી સાથે જોડાયા છે.
જય.
જી સાગરભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
સર, મારો પ્રશ્ન એ હતો કે અત્યારે ગવર્મેન્ટ એક્ઝામની ટ્રાય કરું છું પાંચ વર્ષ થયા.
જન્મ તારીખ ને એવું કઈ ખરું સાગરભાઈ?
ઓગણત્રીસ ચાર પંચાણું,
હા, સમય
એક પાંત્રીસ રાત્રે, રાત્રે એક પાંત્રીસ.
બપોરે, રાત્રે એક ને પાંત્રીસ.
હા.
હવે ગવર્મેન્ટ જોબ, હવે મોટા ભાગે બે જ પ્રશ્ન અમને અહીંયા જાણવા મળે. એક તો સરકારી નોકરી ક્યારે, હવે સરકાર બચારી આવડી અને આપણા ગુજરાતના વ્યક્તિઓ આવડા, હવે આવડાની અંદર આવડું કેમનું સમાવું? બીજી વસ્તુ એ છે, મેં કહ્યું ને કુળદેવીનું જેમ ગૌરવ હોવું જોઈએ એમ પોતાનું જે સ્ટેટસ છે એનું પણ ગૌરવ હોવું જોઈએ. હવે દરેક વ્યક્તિ, કુંભારનો છોકરો કુંભાર નથી થતો, મોચીનો છોકરો મોચી નથી થતો, બ્રાહ્મણનો છોકરો કર્મકાંડને પૂજાપાઠ નથી કરાવડાવતો. બધાને જોબ પ્રત્યે, એમાં ખાસ કરીને પરીક્ષાઓ આપો અને જોબની પ્રાપ્તિ કરો. આપે કહ્યું બરાબર કહ્યું, પાંચ વર્ષથી આપ મહેનત કરી રહ્યા છો, પરિણામ નથી મળતું. પણ આવા સમયે સૌથી વધારે આનંદમય જો કોઈ હોય, સૌથી વધારે આશીર્વચનવાળું કોઈ પણ હોય, સૌથી વધારે અમૃતત્વવાળું કોઈ પણ હોય તો એ જ્યોતિષ છે. જ્યોતિષ આપણને માર્ગદર્શન આપે છે. તમારા જે ભાગ્યસ્થાન છે, ભાગ્યસ્થાનનો માલિક બુધ છે, તો બુધ કુંડળીમાં ચંદ્ર, સૂર્ય અને કેતુ સાથે યુતિમાં છે. તુલાદીપ જે શુક્ર છે એ શુક્ર કુંડળીમાં મીન રાશિમાં ઉચ્ચનો બની અને ત્રીજા સ્થાનમાં પડેલો છે.
કુંભ રાશિનો શનિ તમારો. આટલા બધા સારા ગ્રહો જ્યારે ભગવાન આપણને આપતા હોય તો આવડી ગવર્મેન્ટની જોબ માટે શા માટે પ્રયત્ન કરો? ધંધો કોઈ એવો સારો કરો, વિચાર કરી લો. તમારા ભગવાને બુદ્ધિ સારામાં સારી આપી, મેં તમને જોયા તો નથી પણ હું તમને કહી શકું કે ભગવાને સારામાં સારી બુદ્ધિ તમને આપેલી છે, સારામાં સારી આવડત આપેલી છે. તો એ આવડતનો ઉપયોગ ખાલી આ મહિને આટલો પગાર મળી રહે અને શાંતિથી જીવાય. યુવાન આવો ન હોવો જોઈએ, યુવાન તો ખડતલ હોવો જોઈએ. યુવાન દરરોજે દરરોજ એવા એવો પ્રયત્ન કરતો હોવો જોઈએ, ભલે ગમે એવા પડકારો આવે. તમારી કુંડળીમાં આ બધી વસ્તુઓ આપેલી છે. માઇક આંગલા હોત તો હું કદાચ આ વસ્તુ ના કહેત, પણ તમારી કુંડળીમાં મિત્ર એવા સરસ ગ્રહો આપેલા છે કે ધંધાકીય ક્ષેત્રમાં સારી પ્રગતિ માટેની તમારી કુંડળીના એંધાણ છે. તો આવા સમયે તમે તમારા પોતાની જાતને યાદ કરો અને આગળ વધો. ક્યાંક ને ક્યાંક તકલીફ પડતી હોય ત્યારે હનુમાનજીનો આશ્રય લો, કારણ કે લગ્નેશ તમારો શનિ છે. શનિ મહારાજને યાદ કરો, હનુમાનજી મહારાજને યાદ કરો. જો ગવર્મેન્ટ જોબ તો તમને મળવાની જ છે, પ્રયત્ન કરશો તો. પણ સાથે સાથે હું તમને બીજી પણ વાત કહી દઉં કે વ્યવસાય ક્ષેત્રમાં ઝંપલાવો, એમાં પણ ખૂબ જ આગળ વધાશે. જય ગણેશ.
તો મહેન્દ્રભાઈ, આપે ખૂબ જ સુંદર માહિતી આપી. જે રીતે દર્શકોના ફોન કોલ્સ આવી રહ્યા છે, તેમની શંકાઓ જે જ્યોતિષને લગતી છે, સમસ્યાઓ છે તેને લઈને, ખાસ એક અભ્યાસને લઈને પણ એટલી જ સમસ્યાઓનો સામનો અત્યારની જનરેશનને કરવો પડતો હોય છે. આગળ પણ આપણે ચર્ચા કરીશું. તો દર્શક મિત્રો, હાલ ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં સમય થયો છે અંતરાલનો, લઈએ એક અંતરાલ.